કરજણ તાલુકા પંચાયત સદસ્યએ તલાટી ઉપર કરેલા હિચકારી હુમલાના વિરોધમાં તલાટી મંડળે આવેદનપત્ર પાઠવ્યું. કરજણ તાલુકા પંચાયત ખાતે ગતરોજ કરમડી ગામ ખાતે ફરજ બજાવતા તલાટી ભાવેશ અસારી ઉપર વેમાર બેઠકના તાલુકા પંચાયત સદસ્ય એવા રોહન પટેલે હિચકારો હુમલો કરતા કરજણ તલાટી મંડળમાં રોષ વ્યાપી ચૂક્યો છે. જેના વિરોધમાં આજરોજ કરજણ તાલુકા તલાટી મંડળ દ્વારા ટીડીઓ, પ્રાંત અધિકારી તેમજ મામલતદારને આવેદનપત્ર પાઠવી કસૂરદારની વહેલી ધરપકડ કરવામાં આવે અને દિન 2માં સદર કાર્યવાહી કરવામાં નહીં આવે તો સરકારી કામગીરીનો બહિષ્કાર કરવામાં આવશેની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું.
આજરોજ કરજણ તાલુકાના તલાટી વિરુદ્ધ જે ઘટના બની છે એને અમે જિલ્લા પ્રતિનિધિ તરીકે વખોડીએ છીએ અને તે બદલ તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું છે. મામલતદાર સાહેબને અને વિવિધ કચેરીઓમાં તમામ જગ્યાએ આવેદનપત્ર આપી ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટેની તકેદારીરૂપ પગલાં લેવા સાહેબને વિનંતી કરીએ છીએ.